તો આગળ વાત કરીશું Palanpurની Vocal for Local પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા હેતુસર આજરોજ kashiba sankul haat ખાતે જ્યારે આકાંક્ષા હાટ નામે અઠવાડિક પ્રદર્શનનો શુભારંભ કરાયો હતો, જેમાં સ્થાનિક કારીગરો, ખેડૂતો અને સ્વસહાય જૂથોએ ભાગ લીધો અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ શરૂ કરાયું છે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના સ્ટોલ, હેલ્થ, આઈસીડીસી, એફપીઓ અને ખેતીવાડી વિભાગના થઈને કુલ એકવીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં અઠ્યાવીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજ વસ્તુઓનું વેચાણ કરવામાં આવશે, જેમાં વિવિધ રાખડી, પેચવર્ક, ભરતગૂંથણ, ડ્રેસ મટીરિયલ, ચણિયા ચોળી, ચાકડા તોરણ, સાદા તોરણ, લેટર બોક્સ, થેલા, ઝુમર, ભરતકામથી તૈયાર કરેલ આઇટમો, ગિફ્ટ આર્ટિકલ, મધ જેવી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના થકી સ્થાનિક કળા કારીગરોની આર્થિક સશક્તિકરણ થાય અને ગ્રામ્ય જિલ્લાઓ વિકાસ એજન્સી અને જિલ્લા આયોજનો કચેરી દ્વારા બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોની મુલાકાત લઈ સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા વિનંતી કરવામાં આવી છે.
સખી મંડળની બહેનો દ્વારા અમે રાખડીઓ, નવરાત્રિની વિવિધ પ્રકારની આઇટમો, પછી અમે લોકોએ બેંગલ્સ બનાવી છે. બધું જે બહેનો દ્વારા જે વસ્તુ બનાવીએ છીએ, અમે જે પ્રોડક્ટો બનાવીએ છીએ, એને અમે આકાંક્ષા હાટ દ્વારા આજે exhibition મૂકવામાં આવ્યું છે, ત્યાં અમે એમને વસ્તુનું વેચાણ કરીએ છીએ અને વેચાણમાં અમને જે ઘરે બેસીને રોજગારી મળી છે તે માટે અમે જિલ્લા વિકાસ અધિકારીનો અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. અમને વારંવાર આવા સ્ટોલો આપતા રહે અને અમને આવી રોજગારી મળતી રહે તે માટે અમે સરકારને અપીલ કરીએ છીએ.
અને નીતિ આયોગ અને આયોજન વિભાગ બનાસકાંઠા મારફતે આજે આકાંક્ષા હાટ અને જે exhibition છ દિવસ માટે જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બનાસકાંઠા જિલ્લાના જે આર્ટિસ્ટ છે, જે હુનર અને જેની પાસે સ્કિલ છે, એવા કારીગરો અહીંયા પોતાની પ્રોડક્ટ લઈને આવ્યા છે અને લગભગ વીસથી પચીસ અહીંયા સ્ટોલ છે. છેલ્લા ત્રણ દિવસથી અમે જોઈએ છે તો Palanpurના જે લોકો છે એ અહીંયા આવી અને ખૂબ બધો સહકાર આપી રહ્યા છે. અમે પણ નાબાર્ડના માધ્યમથી અહીંયા આવ્યા છે. અમારી પ્રોડક્ટ છે મધ હની, એ પણ ખૂબ અહીંયા સેલ થયું છે. મારું એવું માનવું છે કે વર્ષમાં એક, બે અથવા તો છ એવા આ જો મેળાઓ યોજવામાં આવે તો ગામડાનો છેવાડાનો બેઠેલો જે કારીગર છે, જેની પાસે હુનર છે, જેની પાસે સ્કિલ છે, એવા લોકોને મોટો ફાયદો થઈ શકે એમ છે અને એના માધ્યમથી પોતાની પ્રોડક્ટ શું છે અને અથવા એની પાસે કેવું હુનર છે, કેટલું સ્કિલ છે, એ પણ એ પોતે અહીંયા પ્રદર્શન કરી શકે છે. એટલે હું નીતિ આયોગ અને બનાસકાંઠા આયોજન વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આવું અહીંયા એક જબરજસ્ત આયોજન કર્યું છે.
હું અહીંયા આકાંક્ષા હાટમાં આવી તો મને અહીંયા હાથ બનાવટની ઘણી બધી વસ્તુઓ જોવા મળી. એમાં જે મેં એક પર્સ ખરીદ્યું એ મને બજાર કરતાં બહુ સસ્તું અને સારું લાગ્યું. સરકારશ્રીનો બહુ આભાર માનું છું અને દરેકને જણાવું છું કે અહીંયા આકાંક્ષા હાટનું એકવાર મુલાકાત.
બરોડા બાસ્કેટબોલ.